એક વ્યક્તિ અંગદાન કરીને ઘણા લોકોના જીવ બચાવી શકે છે. આપણે ડૉક્ટર દિવ્યેશ સર સાથે વાત કરીએ અને જાણીએ કે અંગદાનનું શું મહત્વ છે, કોણ કોણ અંગદાન કરી શકે છે અને તેની માટેની શું પ્રોસેસ છે, ઓર્ગન ડોનેશનનું શું મહત્વ હોય છે.
નમસ્કાર દર્શક મિત્રો, સૌપ્રથમ તો હું કન્સલ્ટન્ટ નેફ્રોલોજિસ્ટ અને ટ્રાન્સપ્લાન્ટ ફિઝિશિયન છું. એટલે ટ્રાન્સપ્લાન્ટના પેશન્ટ સાથે સંકળાયેલા હોય એટલે હંમેશા ઓર્ગન ડોનેશન સાથે સંકળાયેલા જ હોઈએ. જ્યારથી આ organ donation, World Organ Donation Day અને ભારતનો ઓર્ગન ડોનેશન ડેની શરૂઆત થઈ છે ત્યારથી જ હું એમની સાથે સંકળાયેલો છું અને હું રાજકોટમાં Dr. Divyesh Viroja, consultant nephrologist અને ટ્રાન્સપ્લાન્ટ ફિઝિશિયન છું.
ઓર્ગન ડોનેશનનું શું મહત્વ છે અને શું કામ લોકોએ કરવું જોઈએ?
એ ખૂબ જ મહત્ત્વનો પ્રશ્ન છે બેન. ઓર્ગન ડોનેશન ક્યારે જરૂર પડે? કોઈ પણ વ્યક્તિ છે, એનું જે મહત્ત્વના અંગો છે એ જો ખરાબ થઈ જાય, દાખલા તરીકે કોઈની કિડની ફેલ થઈ જાય, બંને કિડની, તો એને આખી જિંદગી ડાયાલિસિસમાં રહેવું પડે અને નોર્મલ લાઈફ જીવી શકે નહીં. એવી જ રીતે ધારો કે કોઈ પણ કારણસર લીવર ખરાબ થઈ ગયું, તો એ લીવર માટે એને લીવર ટ્રાન્સપ્લાન્ટ સિવાય બીજો ઉપાય નથી. કિડનીના પેશન્ટ માટે તો ડાયાલિસિસનો ઉપાય છે, જ્યારે લીવર માટે તો એ ઉપાય પણ નથી. એવી જ રીતે આપણે કોવિડ વખતે જોયું કે ફેફસામાં કોવિડના ઇન્ફેક્શનને લીધે અથવા તો બીજા કોઈ પણ કારણથી ફેફસા કામ કરતા બંધ થઈ ગયા છે, તો એ પેશન્ટ છે એ વેન્ટિલેટર ઉપર જ રહે, તો એને વેન્ટિલેટરમાંથી બહાર કાઢવા માટે અને જિંદગી જીવવા માટે લંગ ટ્રાન્સપ્લાન્ટની જરૂર પડે. એવી જ રીતે કોઈ પણ કારણથી હૃદયનું ફંક્શન ઓછું થઈ જાય, કે હૃદયનું પમ્પિંગ છે એ 10%ની આજુબાજુ થઈ ગયું હોય અને એ બિલકુલ કામ ના કરી શકે, બેડ રિડન જેવા થઈ જાય, તો એમને હૃદયના ટ્રાન્સપ્લાન્ટની જરૂર પડી શકે. આમ આ બધા ઓર્ગન્સ છે એ કોઈ ફેક્ટરીમાં તો બનતા નથી, એટલા માટે એ ઓર્ગન ક્યારે મળે? તો કે કોઈ ડોનેશન કરે તો આપણે એનું ટ્રાન્સપ્લાન્ટ કરી શકીએ. આ જે મહત્ત્વના અંગો છે એનું ટ્રાન્સપ્લાન્ટ કરી શકીએ. તો એ કોણ ડોનેટ કરી શકે? હવે કિડની ભગવાને આપણા શરીરમાં બે આપી છે, તો દર્દીના સગાવાલા એ ઓર્ગન ડોનેટ કરી શકે, એ કિડની છે અને એ સ્વસ્થ લાઈફ જીવી શકે. એવી જ રીતે લીવરમાં પણ, લીવર એક હોય છે પણ એમાં પણ બે ભાગ આપેલા છે ભગવાને, તો લાઈવ રિલેટેડ લીવર પણ આપણે કરી શકાય. જ્યારે ફેફસા કે હાર્ટ એ તો આપણે જીવતા હોય એ વ્યક્તિના લઈ જ ના શકીએ. તો એવી જ રીતે એ પેશન્ટ માટે શું કરવાનું? અથવા તો જેના સગાવાલા લીવર આપી શકે એવી કન્ડિશન નથી, કારણ કે એને કોઈને તકલીફ હોય, કિડનીવાળા પેશન્ટ છે તો એના ફેમિલી નાનું હોય તો એ ફેમિલીમાં પણ ડાયાબિટીસ, બીપી કે કિડનીનો રોગ હોઈ શકે, તો એવા દર્દીને ઓર્ગનની જરૂર પડે તો શું કરવું, જેના કોઈ લાઈવ રિલેટેડ નથી? તો એ માટે ઓર્ગન ડોનેશનનું મહત્ત્વ આવે છે. હવે આ ઓર્ગન ડોનેશન એટલે શું?
કે જ્યારે કોઈ પણ વ્યક્તિનું બ્રેન ડેડ થાય અને એ બ્રેન ડેડ થયેલા વ્યક્તિના સગાવાલા જ્યારે એના પરમિશન આપે આપણને, તો એના ઓર્ગન્સ આપણે હાર્વેસ્ટ કરી અને ટૂંકા ગાળામાં એને આપણે ટ્રાન્સપ્લાન્ટ કરી દઈએ, તો એક વ્યક્તિમાંથી અનેક ઓર્ગન ડોનેશન આપણે ટ્રાન્સપ્લાન્ટ થઈ શકે.
ઓર્ગન ડોનેશન કોણ કોણ કરી શકે? અને ઘણીવાર તમે કીધું એમ કે હાર્ટ કે કોઈ પણ કિડની હોય, એકવાર ડોનેટ કરી દીધું પછી એક ટાઈમ હોય કે એટલા ટાઈમ સુધી જ આપણે એને પ્રિઝર્વ કરી શકીએ, તો એ ટાઈમિંગ ક્યાં ક્યાં હોય, કેટલો ટાઈમ એને આપણે સાચવી શકીએ?
એટલે એની હું તમને એના માટે એક આખી જે ઓર્ગન ડોનેશનની પ્રોસિજર છે એના વિશે ટૂંકમાં સમજાવું. સૌપ્રથમ તો કેડેવરિક ઓર્ગન ડોનેશન એટલે શું? કેડેવર એટલે શું? કે કોઈ પણ વ્યક્તિને મગજમાં ઈજા થઈ હોય, એટલે માથામાં હેડ ઇન્જરી થઈ હોય, એક્સિડન્ટ થયું કોઈનું, અથવા તો હેમરેજ થઈ ગયો, અથવા તો સ્ટ્રોક આવી ગયો, તો એને લીધે બ્રેઇનનું કાર્ય સંપૂર્ણપણે બંધ થઈ ગયું અને એ પેશન્ટ છે એ વેન્ટિલેટર ઉપર હોય, આઈસીયુમાં હોય. જેવું એનું વેન્ટિલેટર આપણે બંધ કરી દઈએ તો એ તરત જ આપણે એ પેશન્ટ છે એ એક્સપાયર થઈ જાય, સર્ક્યુલેટરી ડેથ છે ને હાર્ટ બંધ થઈ જાય, કે ઓક્સિજન મળતું બંધ થઈ જાય તો બધું બંધ થઈ જાય. તો એવા દર્દી જે છે એને આપણે 24થી 48 કલાક સુધી લાઈફ સપોર્ટમાં રાખીએ. લાઈફ સપોર્ટ એટલે વેન્ટિલેટર ચાલુ હોય, બીપી ઘટી ગયું તો બીપી માટેની દવા ચાલુ હોય, એના હોર્મોનલ રેગ્યુલેશન ગડબડ થઈ ગયા હોય તો એના માટેના દવા, ઇન્જેક્શન, બાટલા એ બધું ચાલુ રાખીએ, ઇન્ફેક્શન ના લાગે એની એન્ટીબાયોટિક ચાલુ. તો એનાથી આપણે 24થી 48 કલાક સુધી એને થોડુંક એને જીવન આપણે લંબાવી શકીએ. અને એ દરમિયાનમાં આપણે જે અંદરના જે ઓર્ગન્સ છે એના હાર્વેસ્ટ કરવા માટેની તૈયારી કરી લેવી પડે, એની ટીમ કઈ આપે છે એની તૈયારી કરી લેવી પડે, અને એને બ્રેઇન ડેડ છે એ કન્ફર્મેશન માટેની 6 કલાકના અંતરમાં 2 વખત આપણે ટેસ્ટ કરવી પડે. તો એ જે ટેસ્ટ છે એ ખાસ આખી એની ટીમ હોય, neurosurgeon, neurophysician, critical care doctor, આ બધાની એક ટીમ હોય અને એ ટીમ છે 6 કલાકના અંતરમાં 2 વખત કન્ફર્મ કરે કે આ દર્દીનું 100% બ્રેન ડેડ છે. પછી આપણે એ જે ગવર્મેન્ટની સંસ્થા છે નોટો અને સોટો, જે આખું આ ટ્રાન્સપ્લાન્ટ કોર્ડિનેશન કરે છે, એમાં આપણે એને રજિસ્ટર કરવાનું અને રજિસ્ટર કર્યા પછી એ લોકો જેનો વારો આવતો હોય એના લિસ્ટમાં એ પ્રમાણે જે તે હોસ્પિટલને જાણ કરે અને એ હોસ્પિટલ્સમાંથી બધા જે સર્જન્સ જે હોય આ ઓર્ગન હાર્વેસ્ટ કરવા માટેના, એ જે જગ્યાએ ઓર્ગન ડોનર હોય ત્યાં જાય છે અને ત્યાં એનું આખી પ્રોસિજર કરવામાં આવે, આખું ઓપરેશન કરવામાં આવે. હવે એ ઓપરેશન માટે આખું કોર્ડિનેશન થઈ ગયા પછી જે ઓર્ગન્સ હાર્વેસ્ટ થશે એને આપણે ગ્રીન કોરિડોરથી અથવા તો એર એમ્બ્યુલન્સથી જેટલું અંતર છે આપણા બે સિટી જ્યાં ટ્રાન્સપ્લાન્ટ કરવાનું છે અને ઓર્ગન હાર્વેસ્ટ થયું, સપોઝ આપણે રાજકોટથી ઓર્ગન હાર્વેસ્ટ થયા છે અને અમદાવાદમાં ટ્રાન્સપ્લાન્ટ કરવાનું છે, તો એના અંતરના પ્રમાણમાં આપણે કઈ રીતે ટ્રાન્સફર કરવા એ આપણે નક્કી કરીએ છીએ. અને જો બાય રોડ કિડની છે બાય રોડ થઈ શકે તો આપણે ગ્રીન કોરિડોરની વ્યવસ્થા કરીએ. હાર્ટ માટે અને લંગ માટે ખૂબ જ ઓછો સમય હોય, તો એ માટે આપણે એર એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરવી પડે. તો તમે જે પ્રશ્ન પૂછ્યો કે કેટલા સમય સુધીમાં આપણે ટ્રાન્સપ્લાન્ટ કરી દેવું પડે, તો કિડની છે એને આપણે 12થી 24 કલાકમાં આપણે ટ્રાન્સપ્લાન્ટ કરી દેવી જોઈએ, તો એની ડોનર રિસિપિયન્ટમાં સારું કાર્યરત થઈ શકે.
હા, કરી દીધું છે.
એવી જ રીતે લીવર છે એને 6થી 12 કલાકની અંદર ટ્રાન્સપ્લાન્ટ કરી દેવું જોઈએ. એટલે એને પણ આપણે નજીકનું અંતર હોય તો આપણે બાય રોડ કરી શકીએ અને દૂર હોય તો આપણે બાય એર એમ્બ્યુલન્સ કરવું પડે. જ્યારે હાર્ટ અને લંગ એવા ઓર્ગન્સ છે કે જેને 4થી 4.5 કલાકમાં ટ્રાન્સપ્લાન્ટ કરી દેવું જોઈએ, તો એના માટે આપણે ચાર્ટર ફ્લાઇટની વ્યવસ્થા કરવી પડે. એટલે અહીંથી જેવું ઓર્ગનને હાર્વેસ્ટ કરીએ અને તરત જ એને આપણે ફ્લાઇટમાં પહોંચાડવા સુધી ગ્રીન કોરિડોર, ત્યાંથી જે તે હોસ્પિટલમાં, માનો કે અમદાવાદ કરવાનું છે ટ્રાન્સફર, તો અમદાવાદમાં પણ ત્યાં ગ્રીન કોરિડોરની વ્યવસ્થા કરી રાખેલી હોય અને ત્યાં સર્જનની બીજી ટીમ તૈયાર હોય જે ટ્રાન્સપ્લાન્ટ કરવાની હોય.
હા,
એટલે આવી રીતે આપણે હાર્ટ અને લંગ માટે 4થી 4.5 કલાકનો સમય, લીવર માટે 8થી 12 કલાક અને કિડની માટે 12થી 24 ને ક્યારેક બહુ રેરલી 36 કલાક, પણ જેટલો ઓછો સમય બગડે એવો આપણે પ્રયત્ન કરવો જોઈએ.
કોણ કોણ વ્યક્તિ ઓર્ગન ડોનેટ કરી શકે અને કોણ કોણ ન કરી શકે?
ઓર્ગન ડોનેટમાં ઓર્ગન સ્પેસિફિક આપણે નક્કી કરવું. ધારો કે કોઈ કિડની ફેલ્યુર પેશન્ટ છે અને એને હેડ ઇન્જરી થઈ, તો એનું હાર્ટ સારું હોય, લીવર સારું હોય અને ફેફસા સારા હોય તો એ કરી શકે.
હા. હા.
કોઈને લીવરનો પ્રોબ્લેમ હોય તો એ લીવર ના કરે તો કિડની અને હાર્ટ અને ફેફસા કરી શકે. કોઈ મોટી ઉંમરના દર્દી છે, 60 વર્ષથી ઉપરના, તો એના હાર્ટ અને ફેફસા ના થઈ શકે પણ લીવર અને કિડની થઈ શકે. એટલે બધા જ માટે એક વસ્તુ મહત્વની છે કે એ પેશન્ટ છે એ ઇન્ફેક્ટિવ ના હોવું જોઈએ, કે એના ઓર્ગન્સ લઈએ તો એની સાથે ઇન્ફેક્શન છે એ જો રિસિપિયન્ટમાં ટ્રાન્સફર થાય તો એ આપણે ન ચાલે, કારણ કે એને ઇન્ફેક્શન લાગી જાય ન ચાલે. તો ઇન્ફેક્શનવાળું દર્દી ન ચાલે. બીજું કેન્સરવાળું દર્દી ન ચાલે, કારણ કે એમાં કેન્સરના સેલ્સ જો આ ઓર્ગન્સમાં આવી જાય તો એ બીજા ટ્રાન્સફર. બાકી જે ઓર્ગન્સના દરેક ઓર્ગન્સના આપણે ફંક્શન કેવું છે એ જોઈ અને નક્કી કરી શકીએ.
આલ્કોહોલને એ જે કન્ઝ્યુમ કરતા હોય એ લોકો ડોનેટ કરી શકે કે?
આલ્કોહોલને કન્ઝ્યુમ કરતા હોય તો એનું લીવર ખરાબ હોવાની શક્યતા પૂરી છે, તો એ લીવર ના કરી શકે, પણ એની કિડની, હાર્ટ અને લંગમાં કાંઈ પ્રશ્ન ના હોય તો એ કરી શકે.
હા. એક વ્યક્તિ ઓર્ગન ડોનેટ કરે તો કેટલા લોકોના જીવ બચાવી શકે?
હા, એ આપણે જોઈએ તો ઇન્ડિયામાં હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ શક્ય છે, એટલે એક હાર્ટ કરી શકાય. સપોઝ યંગ પેશન્ટ કોઈનું ડેથ થયું છે, બ્રેન ડેથ, તો હાર્ટ, લંગ, બંને કિડની, લીવરમાંથી જો સારું લીવર હોય તો બે લીવર ટ્રાન્સપ્લાન્ટ થઈ શકે.
હા.
પેન્ક્રિયાસ એટલે સ્વાદુપિંડ, આંતરડાની અત્યારે કરે છે. પછી એના હેન્ડ ટ્રાન્સપ્લાન્ટ થઈ શકે.
હા.
હાથ કોઈના એક્સિડન્ટમાં કપાઈ ગયો તો હેન્ડ ટ્રાન્સપ્લાન્ટ પણ આપણે હવે શક્ય બન્યું છે. બંને આંખો આપી શકે.
અને સ્કિન ડોનેટ કરી શકે, જે બર્ન્સના ઘણા દર્દીઓને મદદ કરી શકે. આમ વાઇટલ ઓર્ગન્સ જો તો 7થી 8 જણાને એ નવી જિંદગી આપી શકે, 2 જણાને દ્રષ્ટિ આપી શકે અને બર્ન્સવાળા તો ઘણા લોકોને એ સારવાર માટે મદદ થઈ શકે.
પછી ઓર્ગન ડોનેશન કરવું હોય તો એ જેમણે ઓર્ગન ડોનેટ કર્યું હોય અને જેનામાં એ ટ્રાન્સપ્લાન્ટ કરવાનું હોય, બંને વચ્ચે બ્લડ ગ્રુપ મેચ કરવું જોઈએ કે એની માટે શું પ્રોસિજર હોય?
કોર્નિયા જે છે, આંખ આપણે કરીએ કોર્નિયા, એમાં બ્લડ ગ્રુપ મેચિંગની જરૂર ના પડે. સ્કિનમાં પણ એટલી બધી જરૂર ના પડે. પણ બાકીના જે વાઇટલ્સ ઓર્ગન છે એના બ્લડ ગ્રુપ સિવાયના પણ મેચિંગ હોય, જેને ટિશ્યુ મેચિંગ કહીએ અમે, લિમ્ફોસાઇટ ક્રોસ મેચ, એ ક્રોસ મેચ કરી અને પછી જ આપણે કરીએ છીએ.
હમ
પણ એક વખત ડેથ થઈ ગયું, જેને સર્ક્યુલેટરી ડેથ કહીએ, હાર્ટ જ બંધ થઈ ગયું તો હાર્ટ ના લઈ શકીએ, કિડની ના લઈ, અંદરના ઓર્ગન કંઈ ના થાય.
હમ હા
પણ આપણે ચક્ષુદાન કરી શકીએ અને સ્કિન ડોનેશન કરી શકીએ. અથવા તો આખું બોડી છે, આપણે મેડિકલ કોલેજમાં જે સ્ટુડન્ટ્સ ભણતા હોય એને દેહદાન આપણે કરી શકીએ, એમાંથી એ લોકોને એનેટોમીનું લેક્ચરને ભણાવતા હોય છે.
હા
ડેથ પછી આંખ અને સ્કિન ડોનેટ થઈ શકે અને આખું બોડી ડોનેટ કરવું હોય તો મેડિકલ કોલેજમાં થઈ શકે. અને બ્રેન ડેડ એ જે ડેફિનેશન આપણે મેં તમને કહી કે એવી કન્ડિશન હોય તો એ વખતે આપણે બધા અંદરના અવયવો અને આઈને બધા ઓર્ગન્સ આપણે ડોનેટ કરી શકીએ.
હા. ધારો કે કોઈને ઓર્ગન ડોનેટ કરવું હોય તેની માટે રજિસ્ટ્રેશનની શું પ્રોસેસ છે?
એના માટે આપણે જે ગવર્મેન્ટની સાઇટ છે નોટો, એમાં રજિસ્ટ્રેશન કરાવી શકાય. અમારી સંસ્થા છે અહીંયા એક એનજીઓ અમે ચલાવીએ છીએ, ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન રાજકોટ, જેને હમણાં નોટો તરફથી પણ અમને એવોર્ડ મળેલો કે ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં ઘણું બધું સારું કાર્ય કરીએ છીએ, એવા જે એનજીઓને એવોર્ડ આપતા હોય છે. તો આપણે જે ગુજરાતનો ઓર્ગન ડોનેશન ડે હતો 2જી ઓગસ્ટે અમને આ નેશનલ લેવલનો એવોર્ડ પણ મળેલો.
હા.
અમારી સંસ્થા પણ આવા કાર્યક્રમો કરતી હોય છે, તો એ સમયે અમે એના પ્લેજ સર્ટિફિકેટ અને એને કાર્ડ ભરાવતા હોય છે.
હમ
પણ સાચી માહિતીની છે એ જે આપણા નજીકના સગા છે, આપણા ફેમિલી મેમ્બર્સ છે, એને ખબર હોવી જોઈએ કે આપણી શું ઈચ્છા છે. કારણ કે જ્યારે આપણું ડેથ થઈ જશે કે આપણે બ્રેન ડેડ હઈશું ત્યારે એ નક્કી કરવાવાળા આપણા નજીકના ફર્સ્ટ ડિગ્રી રિલેટિવ જ હશે.
હા હા.
એટલે આપણી જ્યારે પણ ઈચ્છા હોય તો એ એવું એક કાર્ડ આપણે ભરી દઈએ અને એ કાર્ડ આપણા સગાવાલાને આપીએ કે મારી આવી ઈચ્છા છે અને મારું બ્રેન ડેડ થાય તો મારા ઓર્ગન ડોનેટ કરજો અને મારું ડેથ થાય ત્યારે મારી આઈ, સ્કિન અને બોડી ડોનેશન કરજો. તો એ આપણા નજીકના સગાને કેવું મહત્ત્વનું છે. અને એ રજિસ્ટ્રેશન કરાવીએ છીએ એ અમારી સંસ્થા પણ અમારી વેબસાઇટ અમે બનાવવાની છે, એમાં એની લિંક બનાવશું. પણ રજિસ્ટ્રેશન કરી દીધા પછી કાર્ય પૂરું નથી થઈ ગયું, કારણ કે રજિસ્ટ્રેશન કર્યું એ સંસ્થાને ખબર ક્યારે પડે કે તમારા સગાવાલા છે એ જાણ કરશે તો ખબર પડશે, અને સગાવાલાએ કોને જાણ કરવી એ પ્રશ્ન આવે.
હમ
તો આપણે જે પણ હોસ્પિટલમાં દાખલ છે દર્દી, એના ડૉક્ટરને આપણે જાણ કરવાની કે ભાઈ અમારા આ દર્દી છે એનું બ્રેન ડેડ થયું હોય તો તમે કહ્યું, પણ અમારે ઓર્ગન ડોનેટ કરવાની એમની ઈચ્છા હતી, તો એ અમારે કરવા છે, તો તમે એની જે ટીમ છે એને બોલાવો.
હા
એટલે અમારી ટીમ છે આખી, એ કોઈ પણ હોસ્પિટલમાં જઈ અને એમને મદદ કરશે.
આપણે ઇન્ડિયામાં અને સ્પેશિયલી રાજકોટમાં ઓર્ગન ડોનેશનનો શું રેશિયો છે અને કેટલી અવેરનેસની જરૂર છે અત્યારે?
અવેરનેસની ઘણી બધી જરૂર છે, કારણ કે ઓર્ગનની રિક્વાયરમેન્ટ ઘણી બધી, લાંબુ લાંબુ વેઇટિંગ લિસ્ટ છે. કિડનીમાં તો અમુક લોકોને 4-4, 5-5 વર્ષ સુધી વારો નથી આવતો. એવી જ રીતે હાર્ટ અને લંગના ડોનેશન, લીવર ડોનેશન ઓછા થાય છે. આઈ ડોનેશન માટે, ચક્ષુદાન માટે પણ ઘણા જે કોર્નિયલ ડેમેજને લીધે છે એ અંધાપો સહન કરતા હોય છે, તો એના માટે પણ જરૂરિયાત તો ઘણી બધી છે. ઓર્ગન ડોનેશન હવે અવેરનેસ થોડીક સુધરી છે આ મીડિયાનો સાથ સહકારથી, અને અમે ઘણા બધા પ્રોગ્રામ એ કરીએ છીએ. એવી બીજી એનજીઓ પણ છે, પ્રોગ્રામ કરતી હોય છે. ગવર્મેન્ટ તરફથી ઘણો બધો સારો સપોર્ટ છે કે એ જે ઓર્ગન ડોનેટ કરતા હોય એને પ્રમોટ કરવા માટેના કાર્યક્રમો યોજતા હોય છે ગવર્મેન્ટ તરફથી પણ, અને પ્રક્રિયાને સરળ બનાવવાના પ્રયત્ન કરે છે. એટલે એ ધીરે ધીરે જાગૃતિ આવતી જાય છે, પણ એટલી બધી જાગૃતિ નથી આવી કે હવે આપણી પાસે કોઈ લાઈવ રિલેટેડની જરૂર જ ના પડે. અમુક કન્ટ્રી છે એમાં હવે અત્યારે વેઇટિંગ લિસ્ટ ઝીરો છે, તો એ ત્યાં સુધી હજી આપણે નથી પહોંચ્યા. ઘણી બધી વેઇટિંગ લિસ્ટ છે, તો જરૂરિયાત ઘણી છે. અને અત્યાર સુધીમાં આપણે રાજકોટમાં અને આજુબાજુની જે એરિયા છે એમાંથી અમારી સંસ્થા દ્વારા લગભગ 119 કેડેવર ડોનેશન થયા છે. એમાંથી આપણે 200થી વધારે કિડની ટ્રાન્સપ્લાન્ટ થયા હોય, 100 જેટલા લીવર ટ્રાન્સપ્લાન્ટ થયા હોય. ચક્ષુદાનનું તમે કેલ્ક્યુલેશન જ નથી રાખતા, કારણ કે એ તો ઘણા બધા થઈ શકે.
હા હા
Heart donation થયા છે ઘણા, લંગ ડોનેશન પણ ત્રણેક જેટલા થયા છે. તો એ ધીરે ધીરે અવેરનેસ વધતી જાય છે.
ઓર્ગન ડોનેટ કર્યા પછી કયા કયા પ્રિકોશન્સ રાખવાના હોય?
ઓર્ગન ડોનેટ એક વખત બ્રેન ડેડ પેશન્ટ થઈ ગયેલું હોય તો એ તો એને કાંઈ પ્રિકોશન બીજા કરવાની જરૂર ના, કારણ કે એની તો આપણે અંતિમ ક્રિયા વ્યવસ્થિત રીતે આપણે કરી શકીએ.
હા, એમને તો મેં હા હા
પણ લાઈવ ઓર્ગન ડોનેટ કર્યા હોય, જેને પોતાના ફેમિલી મેમ્બર્સને કિડની ડોનેટ કરી હોય અથવા લીવર ડોનેટ કર્યું હોય, એની અમે વધારે ઘણી બધી તપાસ કરતા હોય કે એને ભવિષ્યમાં એ તકલીફ થઈ શકે એવું નથી ને, તો એ તકલીફ થઈ શકે એવી પોસિબિલિટી હોય તો એને અમે અનફિટ કરીએ છીએ, એટલે કરીએ જ નહીં કે એને ક્યારેય ભવિષ્યમાં તકલીફ ન થવી જોઈએ, એ પેલું ધ્યાન રાખીએ.
હા હમ હા
એમ છતાં પણ આપણે એને 6 મહિને વર્ષે એના કિડની આપી હોય તો કિડની ફંક્શનને ડૉક્ટરને બતાવી દેવું, લીવર આપ્યું હોય તો લીવર ડૉક્ટરને બતાવી દે, તો એ કરતા રહેવું. પણ અમારા અનુભવ પ્રમાણે એ ડોનર છે એ દર્દી ક્યારે થતા નથી અને એને ફંક્શન નોર્મલ જ રહેતું હોય છે.
હમ. ઘણીવાર સોશિયલ મીડિયામાં ને એવી રીતે આવતું હોય છે કે અમારા આ રિલેટિવને, કોઈ પણ XYZ રિલેટિવને આ ઓર્ગનની જરૂર છે, તો તમે કોઈ ડોનેટ કરજો. તો એવી રીતે જેટલા પણ મેસેજ કેવી રીતે આવે છે, તો આપણે એવી રીતે ડોનેટ કરવું જોઈએ કે પહેલાં એકવાર ક્રોસ ચેક ને એવી રીતે?
બેઝિકલી એ જે સોશિયલ મીડિયામાં મેસેજો આવે છે ને એ બધા મેસેજ ભ્રામક છે, કારણ કે આવી રીતે કોઈ ડોનેટ કરે અને કોઈને ટ્રાન્સપ્લાન્ટ કરી દઈએ એવું ગવર્મેન્ટથી પ્રોહિબિટેડ છે.
હમ.
ફર્સ્ટ ડિગ્રી રિલેટિવ અથવા તો સેકન્ડ ડિગ્રી રિલેટિવ હોય એ જ એના સગાને કિડની કે લીવર ડોનેટ કરી શકે. અનરિલેટેડ વ્યક્તિ જેને આપણે ઓળખતા પણ નથી એને આપણે ડોનેટ ના કરી શકીએ, કારણ કે એના માટે તો કાયદાની પરમિશન લેવી પડે.
બહુ મોટી પ્રોસેસ છે, એમાં ઘણા બધા એથિકલ પ્રોબ્લેમ આવતા હોય છે. એટલે અનરિલેટેડ કે કિડની ટ્રાન્સપ્લાન્ટ કે લીવર ટ્રાન્સપ્લાન્ટ હવે થતા નથી ઇન્ડિયામાં. પણ છતાં પણ આ લોકો ઘણી વખત પૈસા માટેનું મદદ કરવા માટેનું કહેતા હોય છે. તો એ ખર્ચ જે થતો હોય હોસ્પિટલમાં, તો એના માટેની મદદ કરીએ એ બરાબર છે, પણ કોઈ કિડની ડોનેટ કરીએ આપણે કે લીવર ડોનેટ કરીએ એવું તો પોસિબલ હવે નથી, કારણ કે કાયદાકીય રીતે જ યોગ્ય નથી.
અચ્છા, એટલે રિલેટિવ જ આપણે ડોનેટ.
રિલેટિવ જ ડોનેટ કરી શકે. અને કેડેવર ઓર્ગન ડોનેશન જે વાત છે, બ્રેન ડેડ થયેલા વ્યક્તિની, એ પણ એમ ના કહી શકે કે આ મારા રિલેટિવને આપો.
હા હા હા.
એ ગવર્મેન્ટનું જે વેઇટિંગ લિસ્ટ હશે એ સોટો અને નોટો આખું મેન્ટેન કરતું હોય રિક્વાયરમેન્ટ પ્રમાણે, એનું પોઈન્ટની સ્કોરિંગ સિસ્ટમ છે, તો એ સ્કોરિંગ સિસ્ટમ પ્રમાણે જેનો વારો હતો એને ઓર્ગન મળે.
અચ્છા, બીજા કયા કયા રૂલ્સ છે ઓર્ગન ડોનેશન માટે ઇન્ડિયામાં?
આ રૂલ્સ તો પેલો કે બ્રેન ડેડ હોવું જરૂરી છે, 6 કલાકના અંતરમાં એનું બ્રેન ડેડ કન્ફર્મ હોવું જોઈએ.
હા હા.
એનું વેઇટિંગ લિસ્ટ જાળવવા માટે આખું ગવર્મેન્ટની સંસ્થા થ્રુ જ એ થવું જોઈએ. ગવર્મેન્ટની પરમિશન વગર લાઈવ ડોનેશન કે લાઈવ ટ્રાન્સપ્લાન્ટ કરવાનું નથી. કોઈ પણ માનો કે મારે મારા ભાઈ કિડની આપતો હોય તો એ પણ પહેલાં ગવર્મેન્ટની પરમિશન, લોકલ હોસ્પિટલની એથિકલ કમિટી હોય, ગવર્મેન્ટની એથિકલ કમિટી હોય, એ પરમિશન આપે પછી જ આપણે એ ટ્રાન્સપ્લાન્ટ કરી શકીએ છીએ.
પરમિશન લેવામાં કેટલો ટાઈમ જતો હશે?
પરમિશન લેવામાં 15 દિવસ, મહિના જેવો સમય તો થાય, અને એ દરમિયાનમાં આપણે ડોનર છે એનું અને પેશન્ટનું મેચિંગ ને બધું કરતા હોય તો મહિના દિવસ જેવો સમય તો લાગે.
અચ્છા. હમ. ક્યારે એવું થાય છે કે પરમિશન મેળવવામાં જ વેઇટ બહુ લાંબો થઈ જાય ને?
ના, એવું નથી થતું, કારણ કે એ ત્યાં સુધી તો આપણે મેન્ટેન કરી શકીએ દર્દીને. અને ગવર્મેન્ટની જે આ સંસ્થા છે સોટો, એ બહુ જ એક્ટિવ છે અને એવા કોઈ પેશન્ટના વેઇટિંગમાં ને વેઇટિંગમાં સગાવાલા કિડની આપે એમ હોય કે લીવર આપે એમ હોય અને એનું ડેથ થઈ ગયું એવું નથી બન્યું.
હા. હમ.
અને ટ્રાન્સપ્લાન્ટ હોસ્પિટલમાં આખો ડિપાર્ટમેન્ટ રાખવામાં આવ્યો કે આ ગાઈડ કરવા માટે, જેને લીધે એ 15 દિવસમાં તો મોસ્ટલી 15 દિવસમાં પરમિશન મળી જાય એવા પ્રયત્ન કરતા હોય.
Thank you.
આ ઓર્ગન ડોનેશન માટે આપ જે કાર્ય કરી રહ્યા છો એ માટે આપનો અમારી સંસ્થા ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન દ્વારા પણ આભાર.